આ ડોહો કાયમ આખો દી હૂતો હોય છે ને મારે પોટલા ને બોટલા ને ભરવાનું હે ને. માર તાસેરા ને તાર માસેરા ને. પાવડો પાવડો નાન ચોક છે. એક તો ડોહલો પરણાવતો નહીં, ઊભો થયો છે મારું હાર. આ વખાન વખા મારે લાખવાના નહીં માને.
પસાડ મત એ દોડચી મત પસાડે, હળવે હળવે કામ કર.
હવે તો પરણાઈ દો ને, ઊભો થયો હે ડોહલો તેમાં. તો કરો પરા તમે ચાર નો તમને કહું રહી ગયા, તમે સાંભળતાય નહીં. આ બસ પહોંચ્યા છો.
શું ભણવું છે તારું? પણ કામ કરીને સાનો માનો.
આ તો કામ કરતો હતો, અહીંયા બોલતો હતી નતો સંભળાતો.
કઈ સાંભળ્યું નથી, શું કીધું તો?
તમને એમ કીધું કે વહુ લાઈ આલો, ઓલો હગું જોવા જ્યાદા ઈ કેમ કર્યું?
કઈ સંભળાતું નથી.
એટલે આ ડોહો તો બેરો નહીં થયો તો બેરો થઈ ગયો છું.
હા.
આમ ઓરા આવો.
હા, બોલ.
ઓરા આવો આમ.
હા, બોલ ને પણ.
ઓલો હગું જોવા જ્યાં કેમ થયો?
ઈ તો જોવા જ નથી ગયો ને, આજ જવાનું છે.
એટલે આ બે દાડા થયા જોવા નહીં ગયા, આમ ને આમ તેમાં ફેરવી લાશો મને તો.
અત્યારે સાણ ભરી બટી હું જોઈ આવું હેડ.
હું સાણ ભરી ભરીને તો થાચો હવે, આખી જિંદગી ભરો છો.
તો ઘરે સામે લ્યો તો.
ઘણે મેલ્યો હે, ક્યાં વહુ બીજી છે જ મેલે.
તે તારી વાત કરું છું, તું ક્યાં વહુ છે?
હવે મારે જ્યાં સા પીવો છે મેલ્યો તો ફાટી ગયું દૂધ ને બૂધ ગરમ નતું કર્યું ને શું?
તો મારે હારું મેલ. દૂધ ફાટી ગયો?
તાર શું છે?
રે રે રે, તું એટલું ભરી પૂરું, એટલું ભરી પૂરું જા.
હવે અહીંયા જો, અહીંયા સા પીધું હમે કરીને કહાડ જો બરો.
હા, ઈ તો હું જોઉં છું, તું એ ભરી દા.
મારી ખાવા વાળી વહુ બનાવી આલ છે.
એમ?
હા.
અત્યારથી વહુ બનાવી પડી તારે.
તો બનાવવાની જ હોય ને, તમે ચેદી બનાવી આલી નકે હોય.
આ તો જોવા દા ને તને ઓલો ગમાડે તો પછી થાય ને, એમને એમ થોડું થાય.
ઈ તો ગમાડ છે, મારો ફોટો વાવડતું ખાલી હોય.
એમ તું ચિયો સલમાન ખાન ને શાહરુખ ખાન હતો?
એટલે આ ઈ તો મારો ખાલી ચશ્મા વાળો ફોટો રે, ઈ પાડીને લઈ જાજો ને.
તો ઈ તો આંધળા કુટ છે કે સામે પેલો આંધળો હોય છે આ તો કે.
ઈ હાથવા કાંઈ ના કાને આજકાલની ફેશન છે.
ઓહ, તમારી ફેશન ને મારે ટીકડી.
ઈ જેવી આવે ટીક.
તું કામ કરી તો હું જોઈ આવું તો. અને આ
હા, ઈ તો આમ સાણ લાખી દો, તમે જો હટ.
હારું મોટું છે ને, આ ગધા 700 રૂપિયાના બૂટ પહેરીને કામ કરાય?
હા, ઈ તો મારે અહીંયા પગ જ્યાં બગાડો અહીંયા સાણમાં.
પગ તો ના બગડે, સંપલ પહેર સંપલ.
હાથે નહીં બગાડતો ને.
પાછા તારે
ઈ વહુ લાઈ આલો એટલે ઈરી લાગશે.
ઈ તો નોખશે બરાબર, ઈ જોવા આવે પાછા બૂટ બૂટ પહેરીને તો ત્યારે એટલે બૂટ સાણ વાળા થઈ જશે.
હા, ઈ તો હું દૂધ ધોઈ નાખું હમણે.
હેડ તો હું જોઈ આવું, તું બધા.
હટ દાદુ પાછા.
હા હા,
એક તો આમ પડી જાય એવા છે ને. હટ જો.
જા. બાઈક ક્યાં પડ્યું છે?
હા, પડ્યું હોય તો ને.
ચાવી?
ચાવી અંદર જ છે.
પેટ્રોલ કેટલું છે મોય?
5 લીટર.
5 લીટર.
હોવે.
સેલ લાગે છે કિક મારવાની?
કીક મારવી પડશે. એ
તો કિક તો મારવા તારે આવી પડશે.
ભાઈ કઈ ભંગાર રાખો છો ને એક તો.
તો કિક મારવા તારે આવી પડશે.
હવે મોજા
હેડ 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 પણ હેડ, કિક મારી દે. મારાથી સારું નહીં થતો.
આ એક તો સાણંદ બાણંદ લાખવાના.
પછી ભરદે પરવા પણ.
નહીં ભરવું કાંઈ, ઈ તો ભલે પડ્યું આવે ઈ બહુ લાગશે તમારી.
ઓ હઈ તો આવશે આજ તો 4 મહિને. અરે બટી, હા.
6 મહિના.
બટી, વાય એક ઢગલી પડી છે, વાય પડી છે. આ રસ્તો કેવાય એટલે કોક હેડે એટલે ભરી રહ્યો.
ઈ હેડવા વાળા હેડ્યા.
પણ મહેમાન આવશે તો આમ નામ પડ્યું છે. કોણ એવું કરવાડ કે પડ્યું બધું? એટલે કોણ સારું કરી આલશે?
હા, ઈ તો મહેમાન.
કરી વળતો કરી, વળતો કરી.
મેમના નહીં કહી દઈશ.
આ ધોકો ભરાય મારા હેડા તું.
પરિણામ તો એમ.
આ ધોકો ભરાય પર ઉભર.
આ એક તો ઘોડીએ નથી થતી નથી.
બસ હવે ચાલુ કરીને વળતું કર.
ચાલુ થતું નહીં થતું.
હોવે. હા, વળતું કર વળતું. તો બટી એમ કરી આપણે બે રાશા જો.
હેડો.
પટ્ટું પડી હેડવા વાળી.
કાકા, મારે આવું.
આ એક તો ધોતિયો હરખું નથી મારા છે ને તાર બહુ લાંબી છે.
જુઓ ને.
પણ હળવે હળવે ચાલુ કરીને, પણ હળવે હળવે. બધી ઉભર, ઉભર, શાંતિ. ઉભર, મને યાદ આવ્યું, આ મોહનાને તો ફોન તો કરવો પડશે.
લે તો તમે શું વગર ઉલે ને વગર ઉલે હેડ્યા છો?
મોહનાને ફોન કરા, પછી એને નક્કી કરા.
તમા કરતા એક તો ફોને નહીં હોય.
ના, ફોન નથી.
હાલો.
આવું તો એમ નક્કી કરા ને. ફોન કરી આલ મને, મને આવડતો નથી.
હાલો. દાહેરી રિંગ.
હલો મોનાજી, આજ હું આવું રો શેટોરેન પણ તાર નથી આવડો.
પણ કાકા, મારે આ ઘણું પડી ગયું.
હા, તો બસ હું હવે અડધા કલાક કલાકમાં અહીંયા પહોંચી રો. આવો ને, ઘરે જ જાઓ ને તમે. સારું સારું, હેડો, આવું છું. મેળ પડી ગયો.
તો ચાલુ કરી આલો.
હવે ચાલુ કરીએ, મેળ પડી ગયો હું.
કીધું ને.
આ તારો ફોન તો પેલા મેલ ને, ભૂલી જઈશ પછી.
હવે એક ફોન હારો લો પરો, મારા ફોનમાં આણ આણ કરો.
હા, ઉતર ઉતર, તારાથી એ નહીં થાય, ઉતર હવે.
એટલે ઉભારો ઉભારો કરી.
અલ્યા ઉતર ઉતર.
લે પણ તો
બેટા કરતા બાપ સળિયા તો ઉતર તું થાને, મારા ચારનું સાલું થતું નથી.
હા, તો પછી તમારે કરવું જ પડે ને, મને શું લેવા બોલાયો?
બોલાવવો જ પડે ને.
હમણાં પડી ગયો.
પણ ભાંડા, આ પોઈન્ટે બંધ થાય, શું ચાલુ થાય?
ભાઈ, તમને ઓલા ફોન કરી આલ્યો, અહીંયા બંધ થઈ ગયો હશે. તમા કને એમ થાય.
તો થઈ ગયો ને.
હા, તો હટ દો હવે.
બેટા કરતા બાપ સળિયા તો એટલું નથી રાખવાનું હો.
નકર
અહીં તો બંધ થઈ ગયો. અડી તું આગળ થઈ ગયો ને.
દો હટ.
આ હું રહ્યો જોઈ કામ બામ કરતા પરો તપેલા બપેલા ઘાસે પરા.
હવે તપેલા ખાવા વાળી લઈ આવો ને હટ.
આ તો રાણા ઉપડ્યા છે બાયડી દોવા.
હારું હારું લે. અલ્લા કોહળો આવેરો છે હવે જોવા. ઘરે ચા જાય ઈતુભા શું કરે રાખી? એ ઈતુભા, એ અલા મહેમાન આવે રમ, ઊભા થાવ ઊભા.
હા. ક્યાં મહેમાન?
હે આ ઓલા જોવા આવે હરા કોહળો બા ગફુરાનું.
ક્યાં? હા.
એટલે ફોન આવ્યો તો કે અત્યારે હું જોવા આવું રહું.
ગફુર કોણ?
એને છોકરો શું ગફુર કોણ?
એવું હમ.
હા, એટલે ઢોલિયા બોલિયા ઠકાણા કરો, એ આવે પછી કરો, એના કરતા આ લાવો રો થોડોક આટલે.
ઠેકાણે છી તો બારો લાવું તો
હા, એટલે લાવો રો.
તમારા આવા ટાણે આવે તો ફોન ના જોવાનો.
બસ એ રાખી દો.
અહીં રાખું?
બસ એ રાખી દો.
આમ રખાય?
બસ એ રાખી દો.
ચાલે તો બે ને.
અને હું બીજો ઢોલિયો લેતો આવું. ઢોલિયો લેતો આવું. હા, મારા બેટો ખરા ટાઈમે અત્યારે આવીને ભીડી દેવાનો છે. આને કોણે અત્યારે દોઢો કર્યો છે?
લાવો એટલે લાવો હેડો.
એવી શું ઉતાવળ આવી છે એને? બસ નહીં અને ગોદરા બીજા કાંઈ લાખો ને ભલ બેટો બેઠો એમને.
અહીં રાખ. હા, ચાલે તો ચાલશે.
હે હજી હવે થવાના નથી.
અહીં છે કઈ વેવાય ચા પરા ચાલ પછી બેહો બેહો.
એ ચાક બેહાર છે, આવે તારની વાત તારે બેહો. હવે આવે હરો હીરો જોવા કેમ કેમ કરતા ઈ.
હા હા, ક્યારે તમારે ક્યારે ફોન આવ્યો તો?
મારા હમણાં જ આવ્યો તો ફોન.
તમે બોલાવે પર એમ નહીં તો એક દાડો ચેકનું ના રાખો.
તાર પછી હવે ઈ કે મારે આપવું છે તો સિબ્બત કેવું કે હું આવું રે, એમ ના કીધું કે તમે નવરા છો કે નથી નવરા.
ઉતાવળું ભારે ને.
ભાડો એટલે વાત જવા દ્યો.
હા બોલા, હા આવી તો કરશે કટલા.
હા તે ઈ આવારો છે બાઇક લઈને, કીધું મને કે હું બાઇક લઈને આવું રહું અને કે ઘરે જ છો?
હા
કીધું ઘરે જ છો.
અરે
પણ આપણે છોડી અત્યારે બતાવવાની થતી નહીં હો.
એ પસે વાત
ઈ પછી વાત ઈ કે હા હારો છે કે છોડીને મોઢે નહીં દોવે.
ના દુવે ને વળી
તાર ગફુરનું જોવા આવે રોસી.
તો એ આપણે એમ એવો રિવાજ છે વળી.
અને તમે છોકરો જોયો હે?
હા
નથી જોયો? ઈ તો આપણે જોયા હશે જઈને. મેં તો જોયો પણ જેમ તેમ આડી નજરે થોડોક જોયો હે, બાકી આમ હરખે
આપણે જાય છે પેલા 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 આપણે જાય છે ને
ના. એ આવે હરો હવે શું, પણ એમ તો બેટાને બતાડી ધક્કો કરવા બેઠા છે, એને બતાડવી નથી.
ભારે ઉતાવળું છે તે બરાબર છે રેડી.
હા ઈ આવે હરો, પણ ભલે બેટો બહારનું પેટ્રોલ બાળીને જાતો હોય, ભલે 500 500 નું પુરાઈને આવતો હોય, 500 નું બાળીને જાતો હોય.
રેડી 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 જો ધક્કા જ ખવડાવવા વળી રાખો.
હે એટલે આમાં શું કરો, ઉતાવળે પોતે કરે છે પણ એનો વાંધો નહીં, કરવા દ્યો.
જબર ઉતાવળ કરે છે ને. હવે હા
આપણે જોવા જાશે ને તારે ઈ તો નક્કી થશે બેટો, ઈ આવે ને જાય ને શું ફરક પડવાનો, એમ જ ને.
છોકરો જોવો જ પડે ને. ના હે કઈ બાડો હાડો હોય તો હા બંગલો
એટલે આપણે જાવું છે ને જોવા, તો આપણે જાશે ટાઈમ લઈને, આપણે ત્યાં એની ઉતાવળ કરવી છે.
આપણે જાય આવડે આવડે કામ બામ કરી ઉતાવળ.
સારું થયું એટલે આ બાજુ ઓંડો.
હા
હવે જ્યારે આવે તારે હવે બેહો છો, હવે સા બા કરીને પાઈને હેડતો કર.
હા તો બાઈક નો અવાજ તો આવે છે.
અલા ઓય બાઈક નો અવાજ તો આવે.
તો હજુ આયો ને આયા ને
હવે તો પહોંચ્યા.
એ
એવા જે હતા સારું લગાડવા છે.
એમ ના કહેવાય.
ઓ આલા આવરા આવરા લો ઊભા તો રામ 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 રામ.
આવરા આવરા, રામ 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 રામ.
ગળા હાલ નથી બોલવાનું કઈ.
આવરા રામ રામ રામ.
મને તો ઊભા થતા આવે.
હા બેહો.
બેહો બેહો,
મજામાં?
ઓ આયા તો ના આ બેહારો ને ફોટો ભાઈ સારો એ બેસો.
હું જતા રહું. ઓલા ઢોલિયા જતા રહો. હા, તમે બે બે. રામ રામ રામ, ઓછી
ચમ ચમ કર્યું? આ બામ
ના
બેહો તમે.
કઈ તકલીફ પડી હતી?
બરાબર છે, બેહો બેહો.
બેહો બેહો.
ના ના, બેહો બેહો.
આ બામ કઈ તકલીફ નથી પડી ને?
ના ના, કઈ આબામાં તકલીફ નથી પડી.
તો
પછી રાગો રાગ હેંગે આયા હળવી હળવી.
પાણી જ નથી પીવું ને?
હે,
પાણી જ નથી પીવું?
પાણી તો નથી પીવું, કોઈ સાલ છે લ્યો.
હા એમ.
હા તો એમ બરોબર. સાત અમે પાછા મેલા હરા મેલે હરા તો એટલે પછી પાવા તમારે પાણી ના પીવું હોય તો કઈ નહીં, બેહો.
હા હા, બરાબર.
પી પી હવે 20
પાણી હમણાં પીને જ આવ્યો છું હું અહીં આગળ.
હા,
રૂપિયા બોટલ લઈને પીને આયા છો
હોવે
એ તો જમજે લાંબણ વાળો રસ્તો એટલે તરસે થયા હોય ને વચમાં.
બરોબર.
હોવે
હા એટલે પીધી છે 20 નું પાણી કે તમે અડધી પીને થોડી નાખી દીધું, આવીને પીધું હશે ને.
હોવે, તો બે ત્રણ વખત પીધું મેં.
હા,
હોવે એમ તો પાછા કંજૂસી છો ને તો અમને ખબર છે થોડી થોડી.
ના ના મોટા, એવું ક્યાં કહો તમે?
એવું એમ?
હા, આમ મજામાં તમે?
હા હા અમે મજામાં.
હો, તમારે શું હોય કહો.
તે ચમ તમે અચાનક ફોન કર્યો ને કે સીધો આવું હુરો એટલે?
બસ હવે કીધું જોઈ આવવાનું, થોડુંક પાકું કરી આવવા બરોબર.
હા બરાબર.
હા
હોવે,
કેવું ચાલે કહો, ખેતીવાડી કેવું છે?
શું તમે આમ આડાઅવળું જોવો છો?
કઈ નહીં, એ તો ખારીમાં ખેતીવાડીમાં સારું છે.
હે
હા તો ભાઈ,
હા
હા આડાઅવળા તાકો છો એટલે મેં શું જોવો રે, એમ ખટકે રાખવી પડે ને મારે તો.
ભાઈ ઘર અમારું એટલે અમારે તો પૂછવાની ફરજ છે ને
સાચી.
હા
થોડું હોય.
હોવે હોવે, પૂછો ના ના, પૂછો તમને.
હા
હોવે,
હે હજી તો અલા છું તું અલા
શું વાવેતર તમે શું કર્યું તો?
હા, હમણાં જો એટલે ઉભા
હવે તો આ ઉભા એડા જીરું ને બાજરી ને જાર ને બધું વાવી વાવીને જ મેલ્યું છે મેં તો. તમે શું કરે છે?
અમે બસીની જ છે.
એવું છે એમ?
હોવે, તમારે આઈડા કેટલા છે?
અમારે આયડા તો કેટલા કીધા?
હાડા ને એવું બોરે, હાડા ને એવું
હા બરોબર,
અમારે 25.5 છે.
25.5 સારા થયા બરોબર.
હોવે,
આમાં કરતા બળુકા લાગો
ભૂંડું તમારે 9.5 છે ને અમારે 25.5 થયા છે.
ઓછા છે,
તેમ જ કીધું ને બળુકા
ઓછા નહીં ભૂંડું,
અડધા ભાગમાં
બરોબર.
પણ અમારે થોડી ટ્રીટમેન્ટ ઓછી થાય ને એટલે સામે બાપ બેટો એકલો કરતો હોય ને બીજું ના કરતો હોય.
એ ચા થઈ ગયો કે નહીં? ચા થઈ ગયો લાગે.
થઈ ગયો.
હિતુભા લેતા હો
લેતો
જો એ તો ભલે લેતા આવો, સારી તો મારે પાસે મોડું થાય, હાટે હાંડવું છે.
તો તો મેલીન રાશો છે. તમે હે ને જોવા આયા છો ને?
હા હા હા
જોવા આયા સાચી વાત, જોવા આયા નહીં, સા મેલે રાખે અંદર.
હા,
એટલે અમે હાલ તો તમને બતાવશો નહીં, જેમ કે તમે હાહરો છો કે નહીં, એટલે અમે તમને બતાવશો નહીં.
હોવે. પણ એવું ના હોય ને ભૂંડો.
હા આવી ગયા, ચા લઈ લો.
લ્યો સા.
મહેમાનોની સેવા કરો, સેવા કરો, સેવા કરો. શું કીધું હિતુભા?
હે
આમાં કીધું છોડી તમને નહીં બતાવો, હાહરો થાય ને છોડી બતાવે કે સારું લાગે?
ના, એમ ના મેળાવે ને.
હે
બસ બસ લ્યો.
એમ હાથ કેવું ભોંડો બસ
તમારે ગફુર ને તેડી લાવવા, તમારા છોકરાને ભેગો ના તેડતા હો.
તો પછી તમે એમ કહો, અરે રમાઈને તેડે વગર લઈને દોડ્યા આયા ખાલી જોવા
એટલે એ થાય તો તમારે અમન કેવું પડે કે ભાઈ જોવા તમે આવો અમે.
બસ તો કે મોહ ના પણ સાય થોડો છે
હા પણ મેં તો બસ થોડા વાતમાં પડી ગયો તો. આ તમે આ એક ખોટો ધક્કો કર્યો, તમે અમને પૂછ્યું હોત તો.
એટલે હું કેમ કરું ને આ બેહું તો
બેહો. ના ના હું બેહો મહેમાન
આયા તો અમે જોવાના આયા.
બે હામાં બેઠા છે ને.
કેમેરા કન બેઠો એવું એમ? એટલે તમારે પૂછવું પડે કે ભાઈ છોડી તમે જોવા આવો છો છોકરાને તો એ પ્રમાણે.
તો પણ એમાં ચા આપણે હજી મોડું થઈ ગયું છે, કાલે તમે આવો ને તારે હેડો મારા ભેગા.
ના ના, એમ તો હજી કામ છે અમારે,
ના, અમારે એવી ઉતાવળ નથી આવી.
હા,
કામ હજી બધું બાકી પડ્યું.
બળતાની બળતાની હોય સા ઢોળો છો.
અલા હું આ શું ઓલો છોકરો રમેરો ને તે નજર
પાણી લાવું?
હા હા,
જતી રહી હતી.
પાણી લાવું?
ના ના, ચાલશે હવે.
ચાલશે ભલે, તો કોઈ દાગો ના પડે. મારી મારા આવા ધોળા લુગડા ઉપર પડે તો પાછો દાગો પડે.
સાચો બન્યો છે
સા તો ખબર છે મને, પાંચ મારું ઘર દેખાય રહ્યું છે.
એવું છે એમ?
હોવે
પાદરા છાપીને હેરતા કરવા.
100 કિલોમીટર થી આવ્યા છો નહીં તમે?
હોવે,
100 થાય કે કેટલું થાય?
ના ના થાય જ છે.
હવે અમે થોડોક સમય કાઢી જોવા આવશે. અમે અમારી છોડી અત્યારે નહીં બતાવવા તમને.
પણ આડી નજરે બતાડવા પડી.
આડી નજરે ના જોવાય, અમાર રિવાજ નથી કે હાહરો વહુનો મોઢા ના જોવે.
ના, એમ ના, અમારે એવો રિવાજ નહીં.
મારે ક્યાં મોટું જોવું છે?
ના, એમ ના ચાલે.
હું તો હેડ સાલ જોઈશ તો ખબર પારકી લઈશ.
ના,
પણ હાહરાને બહુ બટા હમું તકાય નહીં.
અને અત્યારે અત્યારે તો ગતું જ નહીં.
હા,
તો તમે આ લાઈન જોવા જોવા કર.
કોઈ બાડી બોબડી લંગડી લુલી જ નથી ને પાછી.
ના, કશું ખામે.
ઈ તો તમને આવતા ખબર પડી જશે, તમે જોશો તાર.
તો પછી અહીંયા જઈને મારે ઘેર જઈને તો મારે ના દોરાય.
એટલે તમારે ક્યાં જોવાની છે? ગફુરને જોવાની છે ને.
તમારા છોકરાને જોવાની.
તો હું છોકરો લઈને જોવા આવું ચાલે ને?
છોકરો લઈને કઈ આવું નથી તો અમે આવશે અહીં તો.
એ અમાર આપણો અમારે જોવાની આવવાનું છે.
તમે છોકરો જોવા આવો, તમારે છોડી જોવા નહીં આવવાની? તમારે આવવાનું તો પછી અમારે જોવા નહીં આવવાનું?
તમે તો હા,
પણ પેલો હજી અમન ગમવા જો છોકરો કેવો છે અમે જોવો.
બરાબર, લ્યો આવજો તો ખરી કા હેડો અત્યારે તો.
ના ના, એમ છે તમારી થોડી ઉતાવળિયા છે.
અત્યારે તો મારો મોઢો વાહમો પડી જાય. તમે અત્યારે ને અત્યારે ને અત્યારે ને અત્યારે અમે જોવા આવો, અમે ક્યાં તમારી ઘેરથી ઉતાવળા. ધીરે ધીરે થાય સારો મોઢો.
પણ રાતે ભલે કે એક બે વાગતો હોય, હું તમને મેલવા આવીશ મારું બાઈક લઈને પાછા.
ના ના, અમારે હજી અહીંયા બધું ટોવાનું નહીં.
હા
હા,
હા, લ્યો તો
સાહેબ કેમ કેમ કર્યો હવે?
બસ હવે સા પી ગયા છે ને તમે તો પાડો હરા ના, એટલે બસ અમે હવે હેડ છે, બીજું તો શું.
એટલે
એટલે એમ ના નહીં પાડતા,
હા
હા, અમારો રિવાજ તો એવો છે કે હારો ના
વાતાવરણ ના પાડી છે, રિવાજ એવો નથી એટલે.
હાર તો એ તો થઈ પડશે, જે થાય જોયું રાશે.
જોઈએ કે.
હેડો તો હું હવે હેડો, બસ મારે થાય મોડો હોય.
હેડવું જ છે મોડો રહી દો ને રાત.
મારી મારે લાંબણ ના પંથ છે, હેડું બાઈક હજી
રો
તો પણ રાત રહી
હળવું
પરાને આજ
દો.
લાઈટ હતી બાઈક ને થોડીક ઓછી થાય છે ને હું ભાડો છું ઓછો.
રો પરાવે તે પણ હવાર ના દાદુ
ના ના
હા,
જાવું જ છે.
ના, જાવું પડશે તો થઈ ગઈ છે.
હા, તો થઈ ગઈ છે તે.
હેડો
જો લ્યો, બીજું શું?
લ્યો, આ પસાર નટ ઓલા છોકરાને આવતો પડી તમારે.
કઈ કાંઈ નથી દેવા, નથી
ના ના, દો ભરા દો,
ના ના, નથી નથી કાંઈ હાલવા.
ના ના, હાલા
લેડા દો પરા.
ના ના
ના ના, હવે ઈ નથી દેવાલા.
એ છોકરા અહીંયા અહીંયા ના ના દેવા ભાઈ, લ્યો વાપર દે હો.
હો હાલો, હો હાલો, આનાથી શું થાય?
આના તો ઘણા મમરા આવે છે ચંગા મંગા, વાપર દે હો.
હારું જા, હવે રમજા.
હેડો તા.
હવે આવું જ છે એમ ને?
ઓય આવું જ છે હવે. લ્યો રામ રામ
હા, રામ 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 રામ
રામ રામ.
હાલો તાર હાસીન પોકી દો, હાસીન જાજો હો.
હો હો, હારું રાખે
અને પોકો એટલે ફોન કરજો પાછા, તો ખબર પડે કે વેવાઈ પોકી ગયા.
પાકું કરશે હો.
હો
શું વાત એ કરે.
એને અત્યારે તો.
હા, આપણે તો આને
ના, આપણાના નેશનલ
કોક તો પેલા પેલા હો આવે એ હો આવજો તાર.
એ આવજો, એ રામ રામ. એ લા હેડે કાઢ્યો મત.
કોક તો પેલા પેલા હો આવે તો 50 રૂપિયા દોડી દોડી
હા, 50 રૂપિયા. હવે ઈને કંજૂસ છે, મુકો છોરો,
તો છોડી લઈ જાવ ને એમાં 50 રૂપિયા લો.
મુકો છોરો કંજૂસ છે.
એમાં પાછા કે મારે આમ છે તેમ છે.
હા, અને અચાનક ધોડે આયા, અચાનક ચાહી ધોડે અને પણ છોડીઓ બતાવો.
તાર બસ એમ આપણે પણ છે નક્કી રિવર્સ છે હોય.
હા, ઈ હાચી વાત.
તાર
તો હવે હે
હે મારે આવું છે, થોડું કામ છે, નેસાડો જાતા હું.
હા, તે તમે જાતા આવો, હું આ ઘરે છું.
હા તો હું જાઉં.
હા, તે જો.
હા હેડો, હું જોઉં છું. તમે બેહો ને કઈ કામ કરો, બેહું જ નહીં હો.
એ હારો, એ હારો. હા,
એટલે આ સંપૂર્ણ ભૂલી ગયો, એટલે કાંટામાં જવાનું.
કાંટા શું ખાવા લાવું છે તમારે?
અહીંયા ઓલા બે લાકડા
એવું એમ? હું આવું ધાર્યું લઈને ભેગો.
તો પાછા આવો છેડે. એટલે ફોન આવે, લોહી પી ગયા. ફોન આવ્યો છે કોકનો. હા તો હું વાત કરતો કરતો બે.